ભારતીય વિચાર મંચ દ્વારા અમદાવાદમાં 2025નું આયોજન કરવામાં આવ્યું સ્વદેશી એક્સપોનું. તો આ એક્સપો જે છે તે 5થી 9 ડિસેમ્બર સુધી યોજવામાં આવશે અને ભારતને આર્થિક મહાસત્તા બનાવવાના પ્રયાસમાં વૈશ્વિક સમસ્યાઓ સામે લડવા માટે એક્સપો એક મહત્વપૂર્ણ મંચ બની રહેશે. 5 ડિસેમ્બરે ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવશે, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત તમામ મંત્રીઓ હાજર રહેશે. 200થી વધારે સ્ટોલ લગાવવામાં આવશે અને આશા છે કે 5 લાખથી વધુ લોકો એક્સપોની મુલાકાત લેશે. દરરોજ સાંજે 7થી 10 સુધી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવશે. આ સાથે વડાપ્રધાનના ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી અભિયાનને સફળતા તરફ આગળ લઈ જવાનો એક અનોખો પ્રયાસ છે.
સ્વદેશી મેળાનું ઉદ્ઘાટન કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. એની પૂર્વે આજે જે સ્વદેશોત્સવ છે આનું ભૂમિપૂજન આજે મહંતો, સંતો અને ગુજરાત પ્રાંતના સૌએ સંઘ ચાલકો અને વિશાળ સંખ્યામાં નગરજનોની સાથે આજે ભારતીય સંસ્કૃતિ પરંપરા મુજબ ભૂમિપૂજન કરવામાં આવ્યું. એની સાથે સાથે આ સ્વદેશી ઉત્સવમાં 600થી વધારે સ્ટોલ રહેશે અને એમાં અનેકા અનેક સ્વદેશી વસ્તુઓનું જે જાગૃતતા માટેનું જે બહુ વિશાળ સંખ્યામાંના સ્વદેશી જાગરણ માટેનું.
આપણે સૌ જાણીએ છીએ કે સ્વદેશીનો મહિમા શું છે, સ્વદેશી વસ્તુ શું છે અને અત્યારે જે પ્રમાણે વૈશ્વિક બજાર ચાલી રહ્યું છે, જે પ્રમાણે વૈશ્વિક સમસ્યાઓ પણ આપણે જોઈ રહ્યા છીએ અને સૌથી મોટી સમસ્યા ટ્રમ્પ ટેરિફ અને ટેરરિસ્ટ છે, તો એની સામે લડવા માટે આ એક જ હથિયાર છે કે આપણે આપણી દેશમાં ઉત્પન્ન થયેલી વસ્તુ, પ્રોડક્ટ થયેલી વસ્તુ એ આપણા રોજિંદા જીવનની અંદર આપણે એનો ઉપયોગ કરીએ અને એ રીતે આવનાર દિવસોની અંદર જે ભારતને મહાસત્તા બનાવવા તરફ આપણે પ્રયાસ કરી રહ્યા છીએ, હું માનું છું કે આ સ્વદેશી જાગરણ દ્વારા ખૂબ મોટું અભિયાન થશે, લોકોને પ્રેરણા મળશે અને એ રીતે જે પ્રમાણે અત્યારે અભિયાન ચાલી રહ્યું છે.
स्वदेशी जागरण मंच के द्वारा अपनों का अपनों के लिए और अपनों के द्वारा ही जो है कार्यक्रम स्वदेशी का किया गया है। ये 5 दिवसीय जो सेमिनार इत्यादि का जो यह कार्य किया जाएगा वो सुंदर अपने जीवन में सीख लेने के लिए और हमारी सबसे देशवासियों से, गुजरात प्रदेश के सभी वासियों से जितना भी हो सके सबसे अपील है कि इसमें बढ़ चढ़ कर भाग लें और कुछ ना कुछ अपने अच्छा सीखने को मिलेगा अपनों के लिए, क्योंकि स्वदेशी ही आत्मना प्रतिकूलानि परेशान न समाचरित। स्वदेशी यही सिखाता है जो अपने आप अपने के लिए अनुकूल ना हो, दूसरे के लिए आचरण न करें।
શ્રી અમિતભાઈ શાહ સાહેબના હસ્તે આનું શુભારંભ થવાનો છે અને 5 લાખ કરતાં વધારે મુલાકાતીઓ આમાં આવે એવી અમારી એક અપેક્ષા છે. અને આમાં 600 કરતાં વધારે સ્વદેશી સ્ટોલ્સ હશે, અલગ અલગ સેક્ટર સ્વદેશીના આમાં રહેવાના છે અને આની સાથે કોન્ફરન્સ ઝોન, કોન્ફરન્સ સેશન ચાલવાના છે. 8 સેશન કોન્ફરન્સના રહેવાના છે. સાંસ્કૃતિક કાર્યક્રમો ચાલવાના છે દરેક દિવસ સાંજે 7થી 10 વાગ્યા સુધી. સમય એક્સપોનો રહેવાનો છે સવારે 10 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધીનો. સાંસ્કૃતિક કાર્યક્રમ 7 વાગ્યાથી 10 વાગ્યા સુધી રહેવાના છે અને આની સાથે એક્સપિરિયન્સ ઝોન એક અમે બનાવ્યું છે, જે સ્વદેશીની આપણી પરિકલ્પના છે.
प्रोडक्ट है उसका सेल करेंगी, उसका डिस्प्ले भी करेंगी। तो आप सबसे एक निवेदन है कि आप इस डोम में और स्वदेशोत्सव में अवश्य आएं और यहाँ की जो स्वदेशी वस्तुएं हैं उनको खरीदें, देखें और परखें। नमस्कार।